જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું સૌની પ્રિય કચોરી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે કચોરી બનાવવા માટે કઈ કઈ સામગ્રી લીધેલી છે તે જોઈ લઈએ. કચોરીમાં ભરવા માટે મેં અહીં ત્રણ બટેકા બાફીને તૈયાર કરેલા છે, તેના પણ મેં ટુકડા કરી લીધેલા છે. એક વાટકો મેં ચણા બાફીને તૈયાર કરેલા છે. બે કાંદા સમારીને રાખેલા છે, તેને ઝીણા સુધારવાના. અડધી વાટકી મેં ચવાણું લીધેલું છે. આ ચવાણું તમને ફરસાણની દુકાને આરામથી મળી જશે. થોડાક દાડમના દાણા લીધેલા છે. ખજૂર અને આંબલીની ચટણી લીધેલી છે. એક ચમચી મીઠા સોડા લીધેલા છે. કચોરીમાં મોણ દેવા માટે તેલ જોશે. મરચાં અને કોથમીરની ચટણી લીધેલી છે. થોડાક લીલા ધાણા લીધેલા છે. એક ચમચી સંચળ લીધેલું છે અને ત્રણ ચમચી બેસન લીધેલો છે. કચોરી બનાવવા માટે એક વાટકી મેંદો લીધેલો છે અને એક વાટકો રવો લીધેલો છે. રવો હંમેશા પેકિંગનો વાપરવાનો. સૌ પ્રથમ તો પહેલાં આપણે કચોરી માટે લોટ બાંધી લેશું. જે રવો લીધેલો છે તે નાખશું. રવાને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. એક વાટકી મેંદો લીધેલો છે તે પણ સાથે નાખી દેશું. હંમેશા લોટને ચારીને જ વાપરવાનો. લોટમાં અડધી ચમચી નમક નાખીશું. જરૂરિયાત મુજબ નમક નાખવાનું. અડધી ચમચી હળદર નાખીશું, જેથી કરીને કચોરીમાં કલર સારો આવે. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. લોટમાં ત્રણ ચમચી જેટલું મોણ નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
મોણ સરસ હાઈ ક્લાસ મિક્સિંગ થઈ ગયું છે, તો હવે લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખતા જશું ને લોટ બાંધતા જઈશું. આપણે રોટલી કરતાં કઠણ લોટ બાંધવાનો છે, ભાખરી કરતાં નરમ. થોડુંક તેલ નાખીને લોટને બરાબર મસળી લેશું. લોટ હાઈ ક્લાસ સરસ મસળાઈ ગયો છે, તો તેને પાંચ મિનિટ રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં એક મિશ્રણ તૈયાર કરશું. બેસનમાં અડધી ચમચીથી અડધું નમક નાખીશું. જે બેકિંગ સોડા લીધેલા છે તે પણ સાથે નાખશું. થોડુંક સંચર નાખીશું. અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું. એક ચમચી તેલ નાખીશું. હાઈ ક્લાસ કઠણ મિશ્રણ બનાવવાનું છે. એક ચમચી જેટલું પાણી નાખીશું. મિશ્રણ આ રીતનું કઠણ રાખવાનું છે. કચોરીનો મસાલો પણ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે બટેકા અને ચણા લીધેલા છે તેમાં મસાલા કરી લેશું. હવે બટેકામાં લાલ મરચાંનો પાવડર નાખીશું. અડધી ચમચી નમક નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. એક ચપટી જેટલું સંચર નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ રીતનો મસાલો બટેકામાં મિક્સિંગ કરી લેવાનો. ચણામાં પણ અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખીશું. અડધી ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું. એક ચપટી સંચર નાખીશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. હવે લોટને જોઈ લેશું. પહેલાં કરતાં સરસ લોટ ફૂલી ગયો છે. હવે લોટના રોટલી કરતાં નાના અને પૂરી કરતાં મોટા ગોરિયા વાળી લેશું આ રીતના.
હવે પૂરી બનાવી લેશું. આ રીતે બે હાથની હથેળી વચ્ચે લોટને મસળી લેવાનો. આ એક ગ્લાસ નરમ થઈ જાય. આ રીતની આવડી સાઈઝની પૂરી બનાવવાની. હવે તેમાં આપણે જે ચણાના લોટનું મિશ્રણ કરેલું છે તે રાખી દઈશું. ફરતી સાઈડ પર તેલ લગાવી દઈશું. ફરતી સાઈડની કોર આ રીતની વચ્ચે લઈ લેવાની. હવે પૂરી વણી લેશું. એકદમ હળવા હાથે પૂરી વણવાની, વધારે ભાર દેવાનો નથી. આ રીતની પૂરીની ફરતી સાઈડની કોર પતલી કરી દેવાની. આ રીતની પૂરી બધી વણી લેશું. તૈયાર થઈ ગઈ છે કચોરીની પૂરી. તો હવે તળી લેશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલ વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. તો હવે એક એક કરીને કચોરી તળી લેશું. વધારે તેલ ગરમ થઈ જાય તો ગેસ ધીમો કરી નાખવાનો.
હવે ફેરવી લેશું. પૂરી જેમ તળાશે એમ તેલથી ઉપર આવી જશે. એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી પૂરીને તળવા દેશું. હજુ થોડીક વાર રહેવા દેશું. આ રીતની પૂરી થવા દેવાની. એકદમ હળવી થઈ જશે. જેમ તેલમાં તળાશે એમ પૂરી હળવી થઈ જશે. બાકીની પૂરી પણ આ રીતની તળી લેશું. કચોરી હાઈકલા તૈયાર થઈ ગઈ છે, તો હવે સર્વ કરી લેશું. હવે મસાલા ભરી લેશું કચોરીમાં. અંદરથી એકદમ ક્રિસ્પી થઈ જાય છે. હવે હાઈ ક્લાસ કચોરી તૈયાર કરશું. બધી કચોરીમાં પહેલાં બટેકા નાખશું, ઉપરથી ચણા નાખીશું, ઉપરથી ખાટું મીઠું ચવાણું નાખશું, કાંદા નાખી દેશું, ઉપરથી લીલા ધાણા રાખશું, ખજૂર આંબલીની ચટણી નાખશું, ઉપરથી લીલી ચટણી નાખશું, ઉપરથી દાડમના દાણા રાખી દેશું.
ઉપર દાબેલીની સેવ રાખશું. ઉપરથી ખજૂર આમલીની ચટણી નાખી દઈશું. આ ચટણીથી કચોરીનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તૈયાર થઈ ગઈ છે કચોરી. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને કચોરીની રેસીપી કેવી લાગી ને તમે ચોક્કસથી આ રીતે બાળકોને બનાવીને આપજો.